Rajkot જિલ્લાના ધોરાજી શહેરમાં રઘુવંશી સમાજ દ્વારા બસો છવ્વીસમી જલારામ જયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારે ધજાજી અને મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ બપોરે બાર કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. ત્યારબાદ સાંજે ચાર કલાકે બાલધા ચોરા પાસેથી જલારામ બાપાના મંદિર સુધી એક ભવ્ય શોભાયાત્રા નીકળેલ. આ શોભાયાત્રા ધોરાજીના મુખ્ય માર્ગો પર પસાર થઈ હતી અને જય જલારામ નારા સાથે ધોરાજી શહેર ગુંજી ઉઠ્યું હતું. જલારામ બાપાના મંદિર પાસે પૂર્ણ કરવામાં આવેલી, જેમાં વેપારીઓ, આગેવાનો, અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા ફૂલહારથી સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ સાંજે સાત કલાકે મહાઆરતી તેમજ છપ્પન ભોગનું આયોજન કરવામાં આવેલું, તેમજ રાત્રે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું, જેમાં ધોરાજીની ધર્મપ્રેમી ભક્તોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મહાઆરતી, મહાપ્રસાદ, ભક્તિ સંધ્યાનો આનંદભેર લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા રઘુવંશી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ હિંડોચા, ઉપપ્રમુખ બકુલભાઈ કોટક તેમજ સૂચક પ્રિતેશભાઈ, વિજયભાઈ ઉનડકટ, પંકજભાઈ પોપટ તેમજ જલારામ સેવા સમિતિના કાર્યકરો, આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
હું નિમેશભાઈ સુધીરભાઈ સૂચક, અહીંયા જલારામ મંદિરે કાર્યકર છું. આજે પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ધોરાજી ખાતે ઉજવણી કરવામાં આવી છે. સવારે ધજાજીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યારબાદ આરતી રાખવામાં આવેલી અને ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. પરંપરા મુજબ સાંજે સાડા ચારે બાલદા ચોરાથી જલારામ બાપાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે, જે જલારામ બાપાની જલારામ વાડીના જલારામ મંદિરે સાડા છ વાગે પરિપૂર્ણ થઈ. ત્યારબાદ રાસોત્સવનું આયોજન હતું. હવે અત્યારે બાપાને છપ્પન ભોગ કરી અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ મહાપ્રસાદનું રાત્રે પણ આયોજન કરવામાં આવેલ છે. આ જલારામ જયંતિના ઉત્સવમાં બહોળી સંખ્યામાં દરેક જ્ઞાતિજનોએ ભાગ લીધો છે, જેથી હું દરેક લોહાણા સમાજ અને દરેક જ્ઞાતિજનો અને ધોરાજીની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય.